પંચમહાલના ગોધરા શહેરમાં બી ડિવિઝન પોલીસ મથક પર થયેલા હોબાળા અને પોલીસ ચોકીમાં તોડફોડના કેસમાં એક મહત્વનો ખુલાસો થયો. 19 સપ્ટેમ્બરની આ ઘટનાને ઝાકીર ઝભા નામના યુવક દ્વારા સોશિયલ મીડિયામાં ફોલોઅર્સ વધારવા માટેનું પૂર્વ આયોજિત કાવતરું ગણાવવામાં આવ્યું, જેના હવે વધુ એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે પોલીસ મથક પર હોબાળો મચાવ્યા બાદ અને તોડફોડની ઘટના થયા બાદ તે ગોધરા બાયપાસ પર આવેલી એક હોટલમાં પહોંચ્યો હતો, જ્યાં તે એકદમ સ્વસ્થ અને સીધી ચાલે ચાલતો હતો. અગાઉ પોલીસ મથક પર તે જે રીતે લંગડાતો આવ્યો હતો, તેનાથી વિપરીત હોટલમાં તેના પગે કોઈપણ પ્રકારની ઈજા ન થઈ હોય તે રીતે તે સામાન્ય રીતે ચાલી રહ્યો છે, જેનાથી સાબિત થાય છે કે તે ઢોંગ કરી રહ્યો હતો. લોકોને ગેરમાર્ગે દોરવા અને તેમની લાગણી ઉશ્કેલવા માટે વિડીયો વાયરલ કરીને તેણે શાંત ગોધરા શહેરમાં અશાંતિ ફેલાવવાનું ષડયંત્ર રચ્યું હતું. અગાઉ તેણે ધાર્મિક પોસ્ટર સાથે વિડીયો બનાવતા ગેરસમજ ફેલાઈ કે પોલીસ તેને લઈ ગઈ છે, જેના કારણે ટોળાએ પોલીસ સ્ટેશને તોડફોડ કરી.